इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रस्ते पे हमसे ભૂલ કર
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
બાપા ગમે એ ગાઈએ ને એટલે એ પોતે ગાવા માંડે, એટલે એની પાસે બેહવાની વાર. ભગવાનનું નામ લેવડાવવું હોય તો એની પાસે બેહી જવાનું. સદા કરો કલ્યાણ. એક ઘડી
આધી ઘડી.
આધી ઘડી મેં
પુણ્ય તુલસી બેઠા કહીં કરે કોટમ કોટમ અપરાધ. ચોથા વર્ષે મેં પરમારથને કારણે સારે દરિયા જીવન યૌવન રાજગણું અવિચળ નર સો સો બેઠા સત્સંગ.